ટીમ india એ સાઉથ આફ્રિકામાં ટી-20 સિરીઝ જીતી છે અને હવે તેણે વનડે સિરીઝ પર પણ કબજો કરી લીધો છે. હવે એવી અપેક્ષા રાખવામાં આવે છે કે જો તેઓ ટેસ્ટ શ્રેણીમાં પણ ઐતિહાસિક જીત નોંધાવશે તો આ પ્રવાસ સંપૂર્ણ રીતે સફળ સાબિત થઈ જશે. આ બધાની વચ્ચે ટીમ india માટે દક્ષિણ આફ્રિકાથી પણ કેટલાક દુઃખદ સમાચાર સામે આવ્યા છે કે જેમાં હવે સૌથી મોટો આંચકો એ લાગ્યો છે કે ટી-20 ટીમના સ્ટાર બેટ્સમેન સૂર્યકુમાર યાદવની ઈજાને કારણે આગામી કેટલાક સપ્તાહો સુધી ક્રિકેટથી દૂર રહેશે. સૂર્યાને છેલ્લી ટી-20 મેચમાં ઈજા થઈ હતી કે જેને લઈને તે આવતા મહિને યોજાનારી ટી-20 શ્રેણીમાં ભાગ લઈ શકશે નહીં. એક રિપોર્ટમાં ખુલાસો થયો છે કે સૂર્યાની ઈજા ખૂબ જ ગંભીર છે, જેને કારણે તે આગામી કેટલાક અઠવાડિયા સુધી ક્રિકેટથી સંપૂર્ણપણે દૂર રહેશે. જોહાનિસબર્ગમાં રમાયેલી છેલ્લી ટી-20 મેચમાં ફિલ્ડિંગ કરતી વખતે સૂર્યાનો પગ વળી ગયો હતો, જેને કારણે તેને પગની ઘૂંટણમાં ઈજા થઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.